કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું કિરણ પાનસુરિયા. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આ ચોમાસાની સિઝન છે, તો લીલોતરી શાક કરતાં આપણને એમ થાય કે બીજું કઠોળનું કે કોઈ બીજું શાક બનાવીએ, તો આજે મેથીનું શાક બનાવીશું. મેથીનું શાક ગરમ હોય તો શિયાળામાં વધારે ખવાય છે, પણ આજે આપણે ચોમાસાની સિઝનમાં પણ ખાઈ શકીએ છીએ. તો આપણે દહીંમાં મેથીનું શાક બનાવીશું. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. આ એક વાટકી મેં મેથી 2 કલાક પહેલાં પલાળી હતી. તો આ રીતે આપણે પલાળી દેવાની. ઘણા એવું કે 5 કલાક, 6 કલાક ના, પણ 2 કલાક, 1.5 કલાક પલાળવું. અને એવું લાગે તમારે ઉતાવળ હોય તો તમે તાત્કાલિક પણ બાફા મૂકી શકો છો. તો 4થી 5 સીટી વધારે બીજી વાર કરી લેવાની. પહેલાં 4-5 કરવાની, પછી કુકર થોડીક વાર રાખી મૂકવાનું, પછી પાછી 4થી 5 સીટી કરી નાખો તો મેથી ઓલરેડી ચડી જાય છે. તો હવે આપણે મેથીને બફાવા મૂકી દઈએ. હવે ગેસ ચાલુ કરીશું આપણે અને આપણે મેથી બાફવા મૂકી દઈશું. એમાં આપણે મીઠું નાખીશું. જો તમારે પછી નાખવું હોય તો પછી પણ નાખી શકો છો. તો આપણે સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. આપણે ઢાંકણ ઢાંકીને બફાવા મૂકી દઈશું. તો આપણે 4થી 5 સીટી થવા દઈશું તો પણ આપણી મેથી ચડી જશે. હવે 5 સીટી થઈ ગઈ છે અને કુકરે ઠંડુ થવા મૂક્યું હતું, તો ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ખોલી લઈએ. તો આપણે હવે જોઈએ આપણે મેથી દાણા ચડી ગયા છે કે નહીં. તો એકદમ ચડી ગયા છે. તો હવે આપણે આમાં પાણી નાખીશું. હવે આ પાણી આપણે કાઢી નાખીશું. હવે આપણે બીજું પાણી નાખીશું. મેથી ઠંડી થઈ ગઈ એટલે હાથ અંદર નાખી શકાય. તો હવે આપણે આ રીતે એને ચોળી લેવાની, એટલે ઉપરની ફોતરામાં કડવાશ નીકળાય જાય. ને તમે જો વધારે કડવું ખાતા હોય તો ફોતરા રહેવા દેવાય. આ રીતે આપણે 2-3 પાણીએ ધોઈ લઈએ અને 2-3 વાર ફોતરા કાઢી લઈશું. તો આપણે જો તમે જોઈ શકો છો, આમાં આપણે બધા ફોતરા નીકળી જશે.
આ રીતે આપણે હજી બે વાર પાણીએ ધોઈ લઈશું. હવે એક બાઉલમાં મેં આ દહીં લીધું છે, તો એમાં આપણે હળદર નાખીશું. જે પ્રમાણે તમે નાખતા હોય એ પ્રમાણે નાખવાની. અને દહીંના ભાગનું મીઠું નાખીશું આપણે. મેથીમાં તો ઓલરેડી નાખ્યું છે, તો દહીંના ભાગનું મીઠું નાખીશું અને એ પણ તમે સ્વાદ મુજબ નાખી શકો. અને ધાણા જીરું પાવડર નાખીશું. પછી કાશ્મીરી લાલ મરચું નાખીશું આપણે. અને આપણે મિક્સ કરી લઈશું. હવે આ રીતે બધું મિક્સ કરી લેવાનું. આપણે દહીંમાં બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકીશું. આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે, એટલે રાઈને જીરું આપણે નાખીશું. હવે હિંગ નાખીશું, કરી પત્તા નાખીશું, લીલા મરચાં નાખીશું, આદુ નાખીશું આપણે. હવે આપણે જે મસાલાવાળું દહીં કર્યું હતું એ નાખીશું. એકદમ આપણે ઝટપટ હલાવીશું, કારણ કે નહીંતર તો દહીં ફાટી જાય. આપણે હવે જે બાઉલમાં દહીં ને મસાલો મિક્સ કર્યું હતું એમાં પાણી નાખીને નાખી દઈએ. તમે આમાં લસણવાળી ચટણી પણ નાખી શકો અથવા તો કાચું લસણ વઘારમાં નાખી શકો, ટામેટા કાંદા જે ખાતા હોય તે પણ નાખી શકો છો. હવે આપણે દહીં જે નાખ્યું હતું તે ઉકળવા લાગ્યું છે, તો હવે આપણે એમાં જે મેથી બાફી છે એ નાખીશું. આ રીતે મેથી નાખી દઈશું.
આપણે હવે આ મેથી નાખી દીધી છે. તો હવે જ્યાં સુધી શાક સડે ને ત્યાં સુધીમાં આપણે પાપડ શેકી લઈએ. હવે આપણું મેથીનું શાક બનીને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. રસો બસો પણ એમાં ચડી ગયો છે. તો હવે આપણે આમાં સર્વ કરીશું આ રીતે. અને આપણે પાપડ નાખવાના છે, પણ આપણે ઉપરથી પાપડ નાખીશું. પાપડ મેં શેકી રાખ્યા છે. આપણે આ પાપડ શેકી રાખ્યા છે, તો આપણે પાપડ એમાં નાખીશું. કટકા પણ મેં કરી લીધા છે. તો આ રીતે હવે આ રીતે આપણે અંદર નાખી દઈશું એટલે પાપડ રસો સૂચી લેશે. તમે કાચા નાખવા હોય તો આપણે શાક ચડતું હોય ત્યારે નાખી દેવાના. તો આપણું આ રીતનું મેથી પાપડનું શાક બનીને તૈયાર છે. તો દહીંમાં મેથી પાપડની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અને તમે પણ આ રીતે મેથી પાપડનું શાક બનાવજો. તો આપણું આ રીતનું મેથી પાપડનું શાક બનીને તૈયાર છે. તો.